ભારતીય જનતા પાર્ટીની સરકાર દેશમાં નારી શક્તિ વંદના અધિનિયમ લાવવાની વાત કરે છે. બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીના પ્રથમ હરોળના આગેવાનો ઉપર એક પછી એક મહિલા ઉપરના દુષ્કર્મની ફરિયાદ કે બલાત્કારની ફરિયાદ એના ઉપર નોંધાઈ રહી છે. છેલ્લા 10 વર્ષની અંદર આપણે અભ્યાસ કરશું, તારણ કાઢશું તો અનેક ભાજપાના આગેવાનો ઉપર દુષ્કર્મ, બલાત્કાર અને હત્યાના ગુના નોંધાયેલા છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીની સમજ અને માનસિકતા એ છે કે પોતાના પરિવારના લોકો ઉપર ક્યારેય પ્રહાર નથી કરતી. દેશ ગયો ભાડમાં. એક પણ આગેવાન ઉપર, સંવૈધાનિક પદ ઉપર બેઠનારા વ્યક્તિ ઉપર પણ ભાજપા પક્ષે ક્યારેય પગલાં નથી લીધા. દુઃખ એના કરતાં આગળ એ થાય છે કે ભાજપાનો પ્રથમ હરોળનો આગેવાન બલાત્કાર કરે, હત્યા કરે, છતાં પણ એની ટીકા પણ કરવા માટે માનસિકતાથી ધરાવતા નથી, એની ટ્વીટ પણ કરવા માટે તૈયાર નથી. આપણી સૌની સામે છે, છેલ્લા 10 વર્ષમાં ભાજપા સરકારના નેતૃત્વમાં મહિલા ઉપર 9 લાખ કરતાં પણ વધુ બલાત્કારના ગુના નોંધાયા. ગુજરાતની અંદર 5500 કરતાં પણ વધુ મહિલા ઉપર બલાત્કારના અને દુષ્કર્મના ફરિયાદો કે ગુના નોંધાયા છે. આ ભારતીય જનતા પાર્ટીની અસલિયત વહીવટ કરવાનું પરિણામને ફલશ્રુતિ છે. દેશના પ્રધાનમંત્રી લાલ સાફો પહેરીને 15મી ઓગસ્ટ 2022ના રોજ લાલ કિલ્લા ઉપરથી ભાષણ કરે છે. શું કહે છે? નારીનું ગૌરવ એ રાષ્ટ્રના સપના પૂરા કરવા માટેની મૂડી છે. કઈ પ્રકારની મૂડી? નારી વંદના, નારી સુરક્ષા, માતૃવંદના, નારી સન્માન, આ બધા શબ્દો ભેગા કરીને જે વાક્યો બને છે એ વાક્યો દેશ 10 વર્ષથી સાંભળે છે. પરિણામ શું આવ્યું? મેં આપેલા આંકડાએ. ભારતીય જનતા પાર્ટીની ચાલ, ચરિત્ર અને ચહેરો આ ત્રણેય જુદું છે એવું ભાજપા ખુદ પોતાના વ્યવહારમાં અને સત્તામાં દેખાડી રહી છે દેશની સામે. હિમાચલ પ્રદેશના પ્રદેશ પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાન, મોદી સાહેબના ખૂબ માનીતા અને ચાહીતા મોહનલાલ બડોલી નામની એ વ્યક્તિ 13 ડિસેમ્બર 2024ના રોજ 26 વર્ષની એક મહિલા ઉપર સરકારી હોટલમાં બલાત્કાર કરે છે એવી ફરિયાદ એ મહિલા એ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં નોંધાવે છે. એની સાથે એક સાથીદાર, એ પણ ભારતીય જનતા પાર્ટીના એ વખતના સાથી મિત્તલ રોકી કરીને, એ પણ અન્ય બીજી મહિલા સાથે હતી, એના પર એ બલાત્કારની ફરિયાદ એ મહિલા નોંધાવે છે.
આ બંને 13મી ડિસેમ્બરે ઘટના ઘટે છે, આજે થઈ છે 15મી જાન્યુઆરી 2025. એક મહિનો સમય ગયો છતાં પણ ભાજપાની સરકારના કોઈ આગેવાને આની નિંદા, ટીકા કે અપરાધ કર્યો છે, ગુનો લાગ્યો છે, એના ઉપર કોઈ શબ્દ બોલવા તૈયાર નથી. અને એ વ્યક્તિ, એ આગેવાન એ દિલ્હી વિધાનસભાની અંદર જવાબદાર આગેવાન તરીકે ભાજપાનો પ્રચાર પ્રસાર કરેલી છે. કોઈ ફરક નથી. આ દેશની અંદર મહિલાઓ સુરક્ષા, મહિલાઓની સન્માન, એને લઈ અને આ ભાજપાની અસલિયત મેં આપની સામે મૂકી. અને દેશમાં એવા ભૂતકાળમાં ચિન્મયાનંદ છે, કુલદીપસિંહ સિંગર છે, બ્રજભૂષણ સિંહ છે, પ્રજ્વલ રેવન્ના છે, આવા તો અનેક પ્રથમ હરોળના ભાજપાના આગેવાનોએ પોતાના પાપો જનતાની સામે મૂકી દીધેલા છે. કશું કોઈનું થયું નથી, કોઈનું રાજીનામું નથી લીધું, કોઈને પક્ષમાંથી બહાર નથી કાઢ્યો. આ ભારતીય જનતા પાર્ટીની મહિલાઓ પ્રત્યેના માન સન્માનની માનસિકતા છે. ગુજરાતમાં અનેક કિસ્સાઓ બન્યા છે. નલિયા કાંડ બન્યો, સામૂહિક બલાત્કાર એક દીકરી ઉપર, એક પણ વ્યક્તિને ભાજપમાંથી રસ્ટિગેટ નથી કર્યો, કોઈ એવું ઇનામ કોઈ નથી આપી દીધું કે જેલના હવાલાનું. આ ભાજપાની માનસિકતા એની ગળથુથીમાં પડેલી છે કે મહિલાઓ ઉપર બલાત્કારને દુષ્કર્મના કેસ કરીને આવો, તમે ભાજપના છો, તમે શક્તિશાળી છો, ભાજપને તમે કંઈક કામ કરી ગયેલા છો તો તમને કશું નહીં થાય. એટલા માટે હું કહું છું કે ભારતીય જનતા પાર્ટી છે ને સત્તાખોર પાર્ટી છે અને એના આગેવાનો છે એ હવસખોર લોકો છે. આ એને શોભે છે શબ્દો બંને, અને એને માટે કોઈને હરકત સરખું પણ નથી, કંઈ કોઈ તકલીફ નથી. એટલા માટે મેં કીધું કે પ્રધાનમંત્રી નારી ગૌરવ એ રાષ્ટ્રના સપના પૂરા કરવા માટેની મૂડી છે. કયા સપના તમે પૂરા કરી રહ્યા છો? દેશ જાણવા માગે છે કયું સપનું પૂરું થયું ભારતનું. આ પરિસ્થિતિની અંદર દેશના લોકો સાથેની કે દેશની મહિલાઓ સાથેની આ વ્યવહાર કરતી ભારતીય જનતા પાર્ટી છે. અમે ભારતીય જનતા પાર્ટી પાસે અપેક્ષા જનતાની સામે રાખીને મૂકવા માંગીએ છીએ કે જે જવાબદાર વ્યક્તિ ઉપર જે બલાત્કારની ફરિયાદ નોંધાઈ છે એના ઉપર ભારતીય જનતા પાર્ટી અને સરકાર તરત પગલાં ભરે અને એને પદ ઉપરથી પહેલાં કાઢે બહાર, દેશને બતાડે કે અમે મહિલાઓનું સન્માન સાચવી ન શકતા, મહિલાઓ પર દુષ્કર્મ કરતા હોય એવા લોકોને ભારતીય જનતા પાર્ટી પોતાના પક્ષમાં ન રાખી શકે. આવો એક અરીસો બતાવે, આવી સમજ બતાવે. અને હું ગુજરાતના પ્રબુદ્ધ મીડિયા મિત્રો વચ્ચે વાત મૂકવા માગું છું કે ગુજરાતની અંદર મહિલાઓની સુરક્ષા, મહિલાઓનું સન્માન, નારી વંદના, બેટી બચાવો બેટી પઢાઓ આવી વાતો આપણે બધા બહુ સાંભળી છે ભાજપાવાળા પાસેથી. આને લઈ સ્થળ જમીન પરિસ્થિતિ ઉપર ખરેખર મહિલાઓની સુરક્ષા, મહિલાઓનું સન્માન, મહિલાની નારી વંદનાનું આ તે છે ખરું, એને લઈને આપણે વાસ્તવિક અરીસો મૂકવા માટે ચર્ચા અને સંવાદ કરીએ એવી નમ્ર અપીલ કરું છું. આભાર.